શેરબજાર સંકટમાં તો છે. શા માટે આવું કહું છું? કારણ કે નિફ્ટીએ પોતાનો 28 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે કે લગાતાર 5 મહિના સુધી આપણને નેગેટિવ રિટર્ન આપ્યું છે. આવું છેલ્લે 1996માં થયેલું કે નિફ્ટીએ લગાતાર 5 મહિના સુધી આપણને નેગેટિવ રિટર્ન આપ્યું હોય, પણ ત્યારે માર્કેટ 29% ડાઉન હતું. અત્યારે માર્કેટ 15% જેટલું ડાઉન છે અને as per report trading volume પણ 30% સુધી ઘટી ગયું છે. એટલે 30% ટ્રેડરે ટ્રેડિંગ છોડી દીધું છે અથવા તો ક્રિપ્ટો અથવા ફોરેક્સ માર્કેટની અંદર શિફ્ટ થઈ ગયા છે. લોકો પોતાની એસઆઈપી બંધ કરાવે છે. 100 લોકો એસઆઈપી શરૂ કરે તો સામે 109 લોકો પોતાની એસઆઈપી બંધ કરાવે છે અને ચાન્સીસ છે કે હજી માર્કેટની અંદર આપણને વધારે નેગેટિવિટી જોવા મળી શકે છે. પણ આવું બધું વાતાવરણ જોઈને તમને ડર લાગતો હશે, પણ મારો ભાઈ, આ બધી વસ્તુ નોર્મલ છે. અત્યારે બેર માર્કેટ ચાલે છે અને બેર માર્કેટની અંદર લોકોને ડર લાગવાનો છે, લોકો છોડીને ભાગવાના જ છે. પણ સમજદાર ઇન્વેસ્ટર એને જ કહેવાય કે જે વોરેન બફેટ સરની એક વાત હંમેશા યાદ રાખે કે "Be fearful when other are greedy and be greedy when other are fearful." કે જ્યારે લોકો લાલચની અંદર હોય ત્યારે તમારે ડરી જવાનું અને જ્યારે બધાય લોકો ડરેલા હોય ત્યારે તમારે લાલચમાં આવી જવાનું, કારણ કે અત્યારે જે સ્ટોક સસ્તા ભાવની અંદર મળે એ શાયદ તમને આગળ ક્યારેય ન પણ મળે. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.